સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં લીંબડી નગરજનો, પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર દ્વારા નવલી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તો લીંબડી શહેરમાં જાણીતું અને સુપ્રસિદ્ધ એરિયા એટલે કે ગ્રીન ચોક, ત્યારે હાલમાં જ્યારે મા જગદંબા પવિત્ર નવલી નવરાત્રીના 9 દિવસ ચાલી રહ્યા છે, ત્યારે લીંબડી પોલીસ તંત્ર તેમજ તંત્ર દ્વારા બહેનો દીકરીઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી લીંબડી શહેરમાં અસામાજિક તત્વોના કારણે અને ભયથી ગરબીઓ છેલ્લા 18 વર્ષ ઉપરાંતથી સુમસાન પડી હતી, ત્યારે લીંબડી પોલીસ તંત્ર દ્વારા મા જગદંબાની કૃપાથી ફરી ગરબીઓને ઉજાગર કરાઈ છે. ત્યારે લીંબડી પોલીસ તંત્ર દ્વારા ગરબીનું આયોજન કરવામાં આવતા લીંબડીની બહેન દીકરીઓમાં એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. તેમજ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે દર વર્ષે આ જ રીતે ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગતરોજ જ્યારે નવરાત્રિનો પહેલો દિવસ હતો, ત્યારે તો પણ અસંખ્ય પ્રમાણમાં મહિલાઓ ગરબા ઘૂમવા માટે જોવા મળ્યા હતા. ત્યારે નવરાત્રિના પહેલા દિવસ હોય તો મા જગદંબાની સ્થાપના માટે લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ડીવાયએસપી વિશાલ રબારી, પીઆઈ પટેલ સહિતના ગામના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવલી નવરાત્રિના પહેલા દિવસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે ખાસ કરીને કહેવાય તો પોલીસ પણ સમાજનો એક ભાગ છે, અનેક પરિવાર છે, જે આ મા જગદંબાના પહેલા દિવસે જ જોવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.